અહીંયા UNICORNVLOGમાં તમારા બધાનું સ્વાગત છે. કેમ છો તમે બધા? મારી આશા છે કે તમે બધા મજામાં જશો. તો અહીં જઈ રહ્યો છે ભાઈ કંઈક બહાર કામ માટે, તો એ જઈ રહ્યો છે. તો હવે અમે અટાણે નીકળ્યા છે સાંજના દરિયા દરિયા કિનારે. તો અટાણે જઈએ છીએ અમે. તો જો તમે જોઈ શકો છો, તો અટાણે સાંજનો સમય છે, તો અમે રસ્તામાં છે. તો ચાલો તમે પણ અમારી સાથે Mangrolના દરિયે. મમ્મી ને પપ્પા આગળ છે, અમે પાછળ છે. અમે અટાણે આવ્યા છે દરિયા કિનારે. તો અટાણે છે ને આ Mangrolનો દરિયો કંઈક અલગ થઈ ગયો છે. અહીં ગ્રીનરી ગ્રીનરી જેવું થઈ ગયું છે. તો અમે બે ત્રણ ફોટા શૂટ કર્યા છે, નાખશું આ નાખશે તો.
હાલો હાલો, અને અમે બધે અહીં અહીં બેઠા છે. હાય. અને વૈષ્ણવી મારી કીટા હે, કારણ કે એ ફોટા પાડવા ગયા ને તો મારા કારણે પડી ગયા, એટલે એ કીટા હે મારાથી. અને સાથે વ્યૂ છે દરિયાનો. Let's enjoy. તો આ તમે જોઈ શકો છો કેવું મજા આવી જાય એવું દ્રશ્ય થઈ ગયું છે અને સૂરજ આથમી રહ્યો છે. અને તમે જોઈ શકો છો કેવું આમ એક ઓલા મૂવીમાં જેવો સીન ઉત્પન્ન થતો હોય ને એવો જ સીન સામે ક્રિએટ થઈ ગયો. સૂરજ આથમી ગયો છે અને આખા દરિયા કેવો મસ્ત સનસેટ આવ્યો છે. અને એના પછી અમે ઘરે આવવા માટે નીકળી ગયા હતા. અને આ તમે જોઈ શકો છો તે છે ગોદીનો ભાગ, જે Mangrol બંદર છે ત્યાં નવી ગોદી બની છે, તે ગોદીનો ભાગ છે. અને આ બંને સાઈડ કોલ્ડ રૂમ છે, જે ફિશિંગ કરતા હોય એના માટેના બંને સાઈડ કોલ્ડ રૂમ છે. અને આગળ જતા મોટી મોટી બોટ અને સ્ટીમર બધી પડી હોય છે. તમે જોઈ શકો છો નવી ગોદી બની પછી કેટલું મસ્ત થઈ ગયું છે Mangrol બંદર. બંને સાઈડ આવું જ છે કોલ્ડ રૂમ.
એ ગોદી એટલે આ બધા એનું સ્ટોરિંગ ને.
હા, સ્ટોરિંગ કોલ્ડ.
મારે નહીં.
ચાલો, હું ને મારી વહુ આજ બનાવીએ છીએ બટેટા વડા ઓર ને વડાપાવ, બેને સાથમાં અમે બનાવીએ છીએ.
હોય ને.
આ મસાલો તૈયાર કરી રાખો. હું વડા બનાવવા હારું ગોરિંડા બનાવું છું. આ મારી વહુએ ઘોર તૈયાર કરીને રાખ્યો છે. આ તેલ ગરમ કરવા મૂક્યું છે. આ હું ચટણી પણ લઈ આવ્યો છું, બજારમાંથી મસાલા સિંગ લઈ આવ્યો છું એની સાથે ખાવા હારું. ને આ જે મરચાં દેખાય છે એના ભજીયા બનાવવાના, મિર્ચી ભજીયા બનાવવાના છે.
એના ભજીયા બનાવશે.
હા, અને પાઉં?
પાઉં જો વા પડ્યા છે
ભાવ તો ઓલરેડી લઈને રાખ્યો.
હા, તો પાઉં એ પડ્યા ઠેલીમાં.
થેલીમાં,
અને હવે તમે કંઈક બોલો મમ્મી.
ક્યાં બોલું, કાંઈ નહીં. તો ઓલી રેડમાં જવાય.
ત્યાં તેલ ગરમ થાય છે. શું બોલે? તેલ ગરમ, મગજ ગરમ.
જો હજી મારી કીટા કરીને અહીંયા બેઠી જ છે. જો છે ને ચીટા તો કીટા બાબાજીની બિલ્લા, તું જા જેલમાં.
પણ એ મને કેવું પડે, મેં એને બે હપ્તા નાખી તો એ સાંભળી નહીં.
ના.
મેં એને કીધું હતું ઓલી સાઈડથી ચાલે કે જવું જ નથી આપણે, તો એ ભાઈ માન્યો નહીં.
ભાઈ, એ તારે ધ્યાન રાખવાનું હોય તારા શરીરનું, મને હું કે હું તો મારી રીતે હાલતો હતો. તમે જ કહો ગાઈસ કે આપણે હાલતીને જાતા હોય તો આપણે આપણાનું ધ્યાન રાખવાનું હોય કે બીજાનું ધ્યાન રાખીએ? તમે જ કહો. તો હવે વૈસુ જાય છે હિન્દીનો બ્લોગ ઉતારવા.
કમ્પ્લીટ થઈ ગયા છે. આ છે મિર્ચી ભજીયા. ને આ જે મિર્ચી ભજીયા છે આની અંદર મેં મસાલો ભરી ને ઘોરમાં બોરી ને પછી તળેલા છે, એટલે આ મિર્ચી ભજીયા બહુ ટેસ્ટી બની ગયા છે. તમારે આવા ખાવા હોય તો અમને.